સ્વાભાવિક છે કે એક જનાક્રોશના ભાગરૂપે આવ્યા હોય, વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે જે વાત લોકો કરે ને એ વાત વહીવટી તંત્ર સુધી પહોંચાડવાની. એના ભાગરૂપે જિગ્નેશભાઈ એ તમામ મહિલાઓ સાથે અને લોકો સાથે ત્યાં પોલીસ સ્ટેશન ગયેલા હતા અને એમણે જે મહિલાઓની વાત હતી એ પોલીસના અધિકારીઓને વાત કરી કે ભાઈ, આ રીતની આ બદીઓ છે, એ હદે વાવ થરાદ આ તાલુકાઓમાં એમડી હોય, દારૂ હોય, ગાંજો હોય, કેફી પદાર્થોને એમાં ખાસ કરીને એમડીના હિસાબે ઘણા યુવાનો, 1000થી વધારે નવું યંગ જનરેશન, વિવિધ સમાજના દીકરાઓ એ આ રવાડે ચડ્યા છે. આર્થિક પરિસ્થિતિ એમની આ વસ્તુ ખરીદવા માટેની સક્ષમ ના હોય ત્યારે ક્યાંક ઘરમાં ચોરીઓ છે, ક્યાંક ઝઘડા છે, ક્યાંક હવે એ બધું કરી રહ્યા છતાં પણ પૂરું નથી થતું તો ક્યાંક ને ક્યાંક કેનાલોમાં પડીને સુસાઇડ કરવા માટેની ઘટનાઓ અનેક બની છે અને આવનાર સમયની અંદર આનાથી પણ ઘણી ઘટનાઓ બનવાની છે. ત્યારે એને આગળ આ વસ્તુઓ જે રીતે ઓછી થાય એના માટે કરીને એમણે વાત પણ ત્યાંના અધિકારીઓ સાથે કરી. ગઈકાલે એમણે જે કંઈક પટ્ટા ઉતરાવવા માટેની વાત કરી તો સ્વાભાવિક છે કે ગાંધીના ગુજરાતમાં તમામ કેફી પદાર્થોનું વેચાણ ઉપર પ્રતિબંધ છે, ચાહે દારૂ હોય, ડ્રગ્સ હોય, આપણો ગાંજો હોય કે જે વિવિધ તમામ પ્રકારની જે નશા વસ્તુ કહેવાય, કેફી પદાર્થો કહેવાય, એના ઉપર વેચાણ ઉપર કાયદાની જોગવાઈમાં બંધારણ પ્રમાણે બંધ છે. અને એ ચાલુ હોય તો સ્વાભાવિક છે કે ગૃહ વિભાગના કાયદા કહે છે કે જે વિભાગમાં જે એસપી હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય કે જે પોલીસના એલસીબી હોય, જે કંઈ એમની જે હોમ ડિપાર્ટમેન્ટની જેટલી પણ એક કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની જવાબદારીવાળો સ્ટાફ છે, એમને જે હદમાંથી પકડાય એના માટે કરીને કાર્યવાહી કરવા માટેના કાયદાની અંદર જોગવાઈ છે. અને ધારો કે કોઈ પીઆઈના અંડરમાં, કોઈ ડીએસપીના જિલ્લાની અંદર ડ્રગ્સ, દારૂ કે આ એમડી કે આ પકડાય તો એને કાયદાની જોગવાઈમાં એને કાર્યવાહી કરવા માટેની જવાબદારી એ ગાંધીનગર કે ગૃહ વિભાગની છે. અને એના જ્યારે કાર્યવાહી થાય ત્યારે એ અધિકારીઓ સસ્પેન્ડ થતા હોય છે. સસ્પેન્ડ થાય એટલે ઓટોમેટિક એના જે કંઈ એની જવાબદારી છે એ એના ઉપર ડ્યુટી ઉપર રહેવા દેતા નથી. તેને એક જાતના એને કહેવાય કે પટ્ટા ઉતારવાની વાત તો એક આપણે એક અનલીગલી પણ સત્તા ઉપરથી એટલે કે ડ્યુટી ઉપરથી એને દૂર કરવામાં આવે છે. આ રીતે કાયદાની વાત એમણે કરી હતી. પણ હું માનું છું ત્યાં સુધી હદ કરી છે. અહીંના બુટલેગરો કે જેમણે એક ભીડ ભેગી કરવા માટે કરીને જાણે એમને આમ બીડું ઝડપ્યું હોય અને એમને ગઈકાલે થરાદની અંદર મહિલાઓને આગળ કરી. હું તો એ મહિલાઓને પણ વિનંતી કરું છું કે જે તમારા પરિવારમાંથી કોઈ નોકરી કરતું હોય કે જે હોય, તમને સ્વાભાવિક છે કે એમના માટે લાગણી હોય, એમાં એ લાગણી હાથે કોઈ એ રીતને થયું હોય તો તમારો જે કહે છે આત્મા કે તમારો જે કે છે એ પણ દુભાય. પણ વાત એટલી છે કે તમે બધાએ જે રેલી કાઢી એ અમને પોતાને એવું લાગે છે કે બુટલેગરોને એને પ્રોત્સાહન આપવા માટે અને ડ્રગ્સ હોય, દારૂ હોય, ગાંજો હોય કે કેફી પદાર્થો વેચવાવાળાને પ્રોત્સાહન આપતું આ એક રેલીનું આયોજન કર્યું હોય એવું અમને પોતાને લાગે છે. પોલીસ અધિકારીઓ એને એમ લાગતું હોય કે અમારું સન્માન ગવાનું છે અને અમારા માટે જિગ્નેશ મેવાણીએ અમારું અપમાન કર્યું છે, તો આ ગુજરાતની અંદર ઘણા ઈમાનદાર અધિકારીઓ છે. વિભાગની અંદર આપણે બધા જ હપ્તાવાળા છે અને બધા જ આ વસ્તુને પ્રોત્સાહન આપે એવું કહેવાનો પણ અર્થ અમારો નથી. આ બાબતમાં જે આ જિગ્નેશભાઈ માટે કરીને કે એક દબાવવા માટે, અને અમે ડંકાની ચોટ ઉપર કહીએ છીએ કે આજે ખોટું થતું હશે તો અમે બોલીશું, કાલે બોલીશું, ભૂતકાળમાં બોલ્યા હતા, વર્તમાનમાં બોલીશું અને ભવિષ્યમાં પણ બોલીશું. જ્યાં પણ બરબાદી થતી હશે ત્યાં મૂંગા મોઢે અમે સહન નહીં કરીએ. હા, અમે સ્વાભાવિક છે કે અમારી સત્તા નથી એટલે અમે અધિકારીને નથી બદલી શકતા, અમારી સત્તા નથી એટલે અમે એને સસ્પેન્ડ નથી કરી શકતા, પણ વિપક્ષ તરીકે અમારો અવાજ એ અધિકારીઓ સુધી પહોંચાડશું, મીડિયાના માધ્યમથી પહોંચાડશું અને લોકોના હિતમાં જે પણ ખરાબ થતું હશે એ ખરાબ રોકવા માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટી અમારી જવાબદારી છે અને અમે એમાં પૂરેપૂરા કરીશું.
કરશે. આગામી સમયમાં આ થરાદની અંદર હોય કે આખા ગુજરાતની અંદર હોય, કોંગ્રેસ પાર્ટી દારૂ અને ડ્રગ્સના વિરોધમાં મોટી ઝુંબેશ ઉપાડવાની છે. અને એમાં જે પણ સંડોવાયેલા અધિકારીઓ હશે કે જે પણ આરોપીઓ હશે, કોઈ આ ડ્રગ્સના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી, દારૂના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી. એ માત્ર અપરાધી છે. એ અપરાધી પોતાના એક પરિવારનું ભલું કરવા માટે આ વિસ્તારના હજારો પરિવારને બરબાદ કરી રહ્યા છે. તમે શિવનગરમાં જઈને પૂછ્યું છે કે દર મહિને કેટલા લોકો સુસાઇડ કરી રહ્યા છે? બબ્બે નાના એક પરિવારના ત્રણ ત્રણ લોકો સુસાઇડ કરી, બબ્બે લોકો સુસાઇડ કરી, માત્ર આ ચરસ, ગાંજા કે એમડી સ્માઇકના રવાડે ચડી. બનાસકાંઠા જિલ્લાના 1200-1300 ગામમાં કોઈ એવું ગામ નથી જ્યાં દારૂના અડ્ડા નથી. આ કોને સરકારને ખબર નથી? ગૃહમંત્રીને ખબર નથી? ગૃહમંત્રી કહે છે મને તમે કહો, હું ત્યાં રેડ પાડશું. તો આ જિજ્ઞેશભાઈએ કીધું, ખુલ્લું કીધું, શિવનગરના મહિલાઓ સાથે રાખી અહીંયા વેચાય છે, તો જવાબદારી એમની બનતી હતી. પણ આખું એવું બનાવવામાં આવ્યું વાતાવરણ કે જિજ્ઞેશભાઈએ પોલીસ અધિકારીઓ માટે, જિજ્ઞેશભાઈએ સ્પષ્ટ કીધું છે, કોઈ પણ અધિકારી ભ્રષ્ટ છે, જેના આધારે આ ધંધા ચાલે, એમને ઓટોમેટિક જો ખરાબ કામ કરે તો સસ્પેન્ડ થવાનું, સસ્પેન્ડ થશે તો ઓટોમેટિક એમને વર્દી ઉતરી જ જવાની છે. એ વાત હતી, રજૂ કરી હતી. પણ ગઈકાલનો જે રીતે આખા ગુજરાતના માહોલ બનાવે છે, તો અમે કોંગ્રેસ પાર્ટી વખોડીએ છીએ અને અમે ડ્રગ્સને ગમે તેટલો વિરોધ અમારા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાનો, આગેવાનો કરાવો, પણ દારૂ ડ્રગ્સના વિરોધમાં અમારી લડાઈ ચાલુ રહેશે. હું